નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો છેતરપિંડીના ગુનામાં છેલ્લા દસ વર્ષથી નાસતા ફરતા આરોપીની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના હાથે થઈ ધરપકડ. વડોદરા શહેરના ગુનાઓના કામે સંડોવાયેલ અને ઘણા સમયથી પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રિમોલ્ડ ટાયર તથા સ્ક્રેપના ધંધામાં લોભામણી લલચામણી જાહેરાતો દ્વારા લોકો પાસેથી બેતાલીસ લાખથી વધુ રૂપિયા રોકાણ પેટે મેળવી કરેલ છેતરપિંડીના ગુનામાં છેલ્લા દસ વર્ષથી નાસતા ફરતા આરોપી મયુર શાહને મોડાસા ખાતેથી શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી મયુર નવનીતલાલ શાહની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.